અમરેલીમાં કોલકાતાના ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવને લઈને કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. અમરેલીમાં ડોક્ટરોની કેન્ડલ માર્ચ દરમિયાન સિનિયર તબીબે બંદૂક બતાવીને કહ્યું, સેફ્ટી માટે બધાએ લાયસન્સવાળા હથિયારો વસાવવા જોઈએ. કોલકાતામાં ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવને લઈને દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર્સે શુક્રવારે સાંજે કેન્ડલ માર્ચ યોજી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
અને જો આનો કંઈ નિવેડો નહીં આવે, એ મર્ડર કરવાવાળાને જો તાત્કાલિક પકડીને બધું એને વિધિ નહીં કરવામાં આવે અને ફાંસી નહીં આપવામાં આવે, તો અમે ભવિષ્યમાં પણ ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને એમાં આઈએમએને ઓલ ઓવર ઇન્ડિયા આઈએમએ સ્ટુડન્ટની સાથે રહેશે. અને આવતીકાલે સવારે 6થી રવિવારના 6 વાગ્યા સુધી બધા દવાખાના આખા ડિસ્ટ્રિક્ટના બંધ રહેશે, આખા ઇન્ડિયામાં બંધ રહેશે. તો ઇમરજન્સી સિવાય બધી ક્લિનિક, હોસ્પિટલ બધું બંધ રહેશે.
સાહેબ, આ આપનો જે નિર્ણય છે આવતીકાલે બંધ રાખવાનો, તો એમાં ક્રિટિકલ કેસ કે કોઈ ઇમરજન્સી હોય તો એના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે?
હા, ઇમરજન્સી ઇમરજન્સી બધા સિવિલમાં આવી જાય.